તો મિત્રો, આજ જો પૂરી, શ્રીખંડ અને બટાકાનું શાક, એનો પ્રોગ્રામ છે આજ.
આ તો શ્રીખંડ ખાવાના.
જો આ પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું છે. કેટલા વાગ્યા છે? 11:30 થયા છે. હવે પૂરી બનાવી પછી માતાજીને ભગવાનને થાળ ધરાઈ પછી જ ખાવા.
ફુલકા પૂરી બનાવવા આપણે.
તો ફૂલેલી.
કારીગર હે ભાઈ પૂરીની તો તું નહીં, પૂરીની તો કારીગર હે. છે ફૂલેલી ફૂલેલી મસ્ત. તો આજે મિત્રો, માના થારમાં, મા ઉમિયાના થારમાં અને સ્વામિનારાયણ ભગવાનના થારમાં શ્રીખંડ પૂરીનો પ્રોગ્રામ છે. એટલે દાતા હતા એક શ્રીખંડના, એટલે ઘરના કે રોટલી નહીં, પૂરી બનાવી, એટલે પૂરી શ્રીખંડ ભગવાને ખવાય, માતાજી ખવાય અને આપણે ખાઈએ. તો દાતાનો ખૂબ ખૂબ આભાર. અને તમે બન્યા રહેજો વિડીયામાં જાય તો તમને બતાવશું.
અને ખાવાય આવી જાજો.
ખાવાય આવી જજો.
આમંત્રણ આલીએ કે આવજો ખાવાય.
જો આ જો ભૂખે ડો થઈ જાય એ.
હજુ 11:30 થયા છે તો.
11:30 થયા ને તો એમ મોચેલું ભરી ગયા. તો આ વિડીયામાં બન્યા રહેજો.
તો મિત્રો, જો થાળ તૈયાર થઈ ગયો માતાજીનો, સ્વામિનારાયણ ભગવાનનો. હવે થાળ ધરાવા જશે. થાળ ધરાઈ આવશે ને પછી અમે ખાવા બેસીશું. પહેલાં ભગવાન અને માતાજી, પછી અમારે ખાવાનું. દરરોજ દરરોજ નિયમ છે કે ભગવાનને ને માતાજીને ખવાય ને પછી જ અમારે ખાવાનું. તો થાળ તૈયાર થઈ ગયો છે, થાળ ધરાઈ આવો જો.
તો જુઓ, માતાજી ભગવાનનો થાળ ધરાઈ ગયો, ખાવા બેસી ગયા છે ડબ્બો લઈને શ્રીખંડનો. તમારે હવે?
હા, હવે ખાવાનું છે.
હવે ખાવાય.
શાક.
એટલે પૂરીનું શાક ખાશે.
શ્રીખંડ નહીં ખાવાનું.
શ્રીખંડ બીખંડ નહીં ખાય એટલે.
પૂરી શાક ખાઈ લઈ બસ.
લીલો મરચો પાછો તળ્યો. તો હડો બધા.
હેડો બધા ખાવા.
બપોરા કરવા.